નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય Gujarati દ્વિતીય ભાષાનો પાઠ નંબર એકવીસ પ્રાણીઓનું ગોકુળ આ વિશે અભ્યાસ કરવાના છે. તો સૌ પ્રથમ આપણે લેખકનો પરિચય જોઈએ. આ પાઠના લેખક છે prakash aamte. તેમનો જન્મ ઓગણત્રીસ બાર ઓગણીસો અડતાલીસમાં થયો હતો. પ્રકાશ baba amate મહારાષ્ટ્રનું આનંદવન એમનું વતન. પોતે વ્યવસાયે ડૉક્ટર છે. લોકબિરાદરી પ્રકલ્પ નામની સંસ્થા દ્વારા લોકસેવાના કાર્યો કરે છે. પ્રકાશવાટા પાથવે ઓફ લાઇટ તેમની આત્મકથા છે. રાનમિત્ર પ્રાણીઓ સાથેના અનુભવોનું પુસ્તક છે. તેમના કાર્યો પરથી ફિલ્મ તૈયાર થયેલી છે. તેઓ પદ્મશ્રી અને મેગ્સેસે એવોર્ડથી સન્માનિત થયેલા છે. પાઠનો ટૂંકમાં પરિચય જોઈએ તો લેખકનો ઊંડો પ્રાણીપ્રેમ આ કૃતિમાં વ્યક્ત થયો છે. મૂળ મરાઠીમાં લખાયેલી અનુભવ કથાના પ્રકાશની પગદંડીઓ એવા Gujarati અનુવાદમાંથી આ અંશ લેવામાં આવ્યો છે. અહીં હેમલકસા પ્રકલ્પના અનુસંધાને વિવિધ અનાથ અને બીમાર પ્રાણીઓની સારવાર કરતા તેમાંથી ઊભું થયેલું પ્રાણીઓનું સુંદર વન ગોકુળ આકર્ષક રીતે વર્ણવાયું છે. લેખકની સરળ ભાષામાં બબલી, કાળું, હરણનું બચ્ચું, ખિસકોલી, ચિત્તો, રીંછ, નીલગાય, શિયાળ, જરખ, મોર, સાપ વગેરેના પ્રેમભર્યા સંબંધોના ચિત્રો રોચક રીતે રજૂ થયા છે. લેખકનો પ્રાણી પ્રેમ વનવાસી બાળકોને પ્રાણી પ્રેમી બનાવે છે. વાચકમાં પણ પ્રાણી પ્રેમ જગાડે છે. લેખક પ્રાણીઓની સંભાળ અંગે જાણકાર ન હતા, પરંતુ પ્રેમને કારણે બધું શીખી શક્યા એ ખૂબી સરસ રીતે વ્યક્ત થઈ છે. માનવ અને પશુઓનું સહઅસ્તિત્વ કેવું નિકટ, પ્રેમભર્યું અને સહજ બની શકે તે પ્રાણીઓના ગોકુળમાં પ્રત્યક્ષ થાય છે. આખું વર્ણન સહજ એટલું જ આકર્ષક છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠને વાંચન દ્વારા સમજીએ. આ બધા કામની શરૂઆત થઈ તે હેમલકસા પ્રકલ્પ શરૂ થયા પછી બનેલા એક પ્રસંગને કારણે. હેમલકસાનો પ્રકલ્પ શરૂ થયે પાંચ છ મહિના થયા હશે. વાંદરાના બચ્ચાને લઈને સ્થાનિક લોકો જતા હતા. એને બદલે અનાજ આપીશું એમ કહ્યું એટલે એ લોકોએ બચ્ચું અમને આપ્યું. તો અહીંયા લેખક શું કહે છે કે હેમલકસાનો પ્રકલ્પ જે એમને શરૂઆત કરી હતી ત્યારે એ શરૂઆત કર્યાના પાંચ છ મહિના થયા હતા અને ત્યાં સ્થાનિક લોકો એટલે કે એ જે જગ્યા છે ત્યાંની આજુબાજુ રહેનારા લોકો વાંદરાના બચ્ચાને લઈને જતા હતા. તો લેખકે કહ્યું કે વાંદરાના બચ્ચાના બદલામાં અમે તમને અનાજ આપીશું, તમે અમને આ બચ્ચું આપો. અને એ લોકોએ અનાજના બદલામાં વાંદરાનું બચ્ચું આપ્યું.
બચ્ચાને અમે અમારા ઘરે લઈને તો આવ્યા, પણ તેને ઉછેરવાનું સી રીતે એની અમને ક્યાં ખબર હતી? શરૂઆતમાં મિલ્ક પાવડરનું દૂધ ડ્રોપરવાળી શીશીથી એને પીવડાયું. એ વખતે એણે એ દૂધ પીધું, પછી એને ને અમને ફાવી ગયું. એ અમારી જ ઝૂંપડીમાં સતત અમારી સાથે જ રહેતું. એ બચ્ચું માદા હતું એટલે એનું નામ બબલી રાખ્યું. બબલી અમારા પ્રાણી અનાથાલયની પહેલી સભ્ય. એ વખતે અમારે ત્યાં કાળુ નામનો એક દેશી કૂતરો હતો. એ સતત મારી સાથે રહેતો. બબલી બહુ નાની હતી. ક્યારેક તે મારા ખભા પર બેસતી, ક્યારેક અમારા શાંતાબાઈના પગની પિંડીએ વળગીને એમની સાથે આખા ઘરમાં ફર્યા કરતી. હું એને ક્યારેક કૂતરાની પીઠ પર બેસાડતો અને એને ત્યાં જ રહેવા દેજે એમ કહેતો. પહેલાં એને એ વાત વિચિત્ર લાગતી. એટલે જ્યારે બબલી નાની હતી ત્યારે એમના ઘરમાં જે શાંતાબાઈ હતા એમના પગ સાથે પણ વીંટી રહેતી અને લેખકના ખભા પર પણ ઘણીવાર બેસી જતી. અને ત્યાર પછી ઘણીવાર લેખક શું કરતા, તો એમનો જે કાળુ કૂતરો હતો એની પીઠ પર એ બબલીને બેસાડી દેતા અને કાળુને કહેતા કે એને ત્યાં જ રહેવા દેજે. ત્યારે આ કાળુને આ વાત વિચિત્ર લાગતી કે મારી પીઠ પર કેમ રહેવા દેવાની? પણ પછી એટલી બધી આદત પડી કે બબલી એને પોતાની જવાબદારી લાગતી. એટલે કૂતરાને પછી એ એની જવાબદારી લાગવા લાગી કે બબલીને મારે સાચવવાની છે. અમે ફરવા જઈએ ત્યારે સાથે આ કાળુ રહેતો અને બબલી એની પીઠ પર બેઠેલી હોય જ. વાંદરું એ પ્રાણી એવું કે ઠરીને બેસે નહીં. બબલી વચ્ચે જ કોઈક ફળ ખાતી, એને ઝાડ પર ચડી જવાનો તુક્કો આવતો એટલે એ કાળુની પીઠ પરથી કૂદીને જતી રહેતી. પણ કાળુને એ બાબતે કોઈ વાંધો નહોતો. ઉલટું એ પાછી આવીને એની પીઠ પર બેસે ત્યાં સુધી તે રોકાઈ રહેતો. એકવાર કોઈકે અમને હરણનું સાવ નાનકડું બચ્ચું લાવીને આપ્યું. શરૂઆતમાં એ બહુ જ બાવરું બની ગયું. બાવરું એટલે વ્યાકુળ. એટલે એ વ્યાકુળ બની ગયું હતું. માના સ્પર્શથી એને જેવી સલામતી લાગે એવું કંઈ અહીં ન લાગે એ સ્વાભાવિક હતું. પણ અમે થોડું વિચાર્યું કે જન્મ વખતે તો બચ્ચાની આંખો બંધ હોય છે, પછીના ચાર આઠ દિવસ એ બંધ જ રહે છે, પછી તે માને સી રીતે ઓળખે છે? એમ હોય કે મા એમની પાસે આવે એટલે એમના શરીરનો પાછળનો ભાગ ચાટતી હોય છે. એ સ્પર્શ ધ્યાનમાં આવે એટલે આ બચ્ચા એમની સામાન્ય ક્રિયાઓ કરે છે, દૂધ વગેરે પીવે છે. અમારા ધ્યાનમાં આ આવ્યા પછી અમે પણ એવું જ કરવા લાગ્યા. પાછળનો ભાગ ખંજવાળીએ એટલે એ બચ્ચું અમારા હાથ પર બધી ક્રિયા પતાવતું. અમારી આ યુક્તિનો ઉપયોગ આ પ્રાણીઓ અમારે ત્યાં ગોઠવાય તેમાં થયો. બે ત્રણ દિવસમાં વાસ અને સ્પર્શનો પરિચય થાય એટલે બચ્ચા સામે ચાલીને જાતે દૂધ પીતા. એટલે લેખકને કંઈ અનુભવ ન હતો કે આવી રીતે પ્રાણીઓના બચ્ચાઓને કેવી રીતે સાચવીને રાખી શકાય, પણ એમને એવો ખ્યાલ હતો, જ્યારે પણ પ્રાણીનું બચ્ચું જન્મે ને તો એ માના સ્પર્શથી પોતાની સલામતી અનુભવતું હોય છે. પણ અહીંયા હરણના બચ્ચાની પાસે એની મા નહોતી અને લેખકને પણ થયું કે આમ તો એની સલામતી ક્યારે લાગે બચ્ચાને કે જ્યારે એના પાછળના ભાગને પ્રેમથી કોઈ સ્પર્શ કરે કે ચાટે, એની માં જે હોય તે આપણને ખબર છે કે પ્રાણીના બચ્ચાને એની માં ચાટતી હોય છે જ્યારે જન્મે ને ત્યારે, તો એના સ્પર્શથી એ પોતે સલામતી અનુભવે છે. તો અહીંયા લેખકને ખ્યાલ આવ્યો ને એટલે એમણે શું કર્યું? હરણની પાછળના ભાગને ખંજવાળવા લાગ્યા. અમારા વિસ્તારમાં દેવખાર તરીકે ઓળખાતી ખિસકોલીઓ ઘણી, પણ અમારી શાળાના બાળકોએ આ ખિસકોલીઓને મારતા. ધીમે ધીમે અમે એ બાળકોને જ આ પ્રાણીઓની સંભાળ રાખવાના, તેમને ખવડાવવાના કામ સોંપવા લાગ્યા. એમાંથી એ બાળકોને પણ પ્રાણીઓનો પ્રેમ મળ્યો. પ્રાણીઓના શિકાર બંધ થયા. પાકા ઘરમાં રહેવા આવ્યા પછી બે ઘરોની વચ્ચે જે જગ્યા હતી એ બંને બાજુથી બંધ કરીને એમાં અમારી પાસેના પ્રાણીઓ રાખવાની અમે શરૂઆત કરી. આ જગ્યા પસંદ કરી હતી કારણ કે ઘરની બારી ખોલો એટલે એમના પર ધ્યાન રાખી શકાય. એટલે લેખકે જે જગ્યા પસંદ કરી હતી આજે પ્રાણીઓને રાખવાની, એનાથી શું થાય કે લેખક અને એમના ઘરના પ્રાણીઓ પાસે ધ્યાન રાખી શકે. આ સતતના સહવાસથી અમે બધા જ પ્રાણીઓને બિલકુલ પરિચિત બન્યા, એટલે એમની સાથે સતત રહેવાથી એ લોકો પ્રાણીઓને ઓળખી શક્યા. અમે અનાથ પ્રાણીઓની જે રીતે સંભાળ રાખતા તે વનાધિકારીને ખૂબ ગમ્યું, કે જે વનના અધિકારી હતા એમને પણ આવું ગમ્યું કે અમે સરસ રીતે આ અનાથ બાળકોની સંભાળ રાખીએ છીએ. અમારા પ્રાણી અનાથાલયના એટલા પ્રેમમાં પડ્યા કે એમને એમની પાસેનું રીંછનું એક બીમાર બચ્ચું સારવાર અને સંભાળ માટે અમને લાવી આપ્યું. એટલે જે પેલા વનના અધિકારી હતા એમને જોયું કે આ લોકો પ્રાણીઓની ખૂબ સરસ રીતે સંભાળ રાખે છે, તો એમની પાસે એક રીંછનું બચ્ચું હતું જે બીમાર હતું, તે લેખકની પાસે લાવીને આપ્યું. આ અમારું રાણી રીંછ. આ રાણીના અને પછી નેગલ તરીકે જાણીતા થયેલા ટપકાવાળા ચિત્તાને અમારે ત્યાં બહુ લાડ લડાવ્યા. એટલે રીંછ અને એમની ત્યાં એક નેગલ નામનો ટપકાવાળો ચિત્તો હતો, એને બહુ પ્રેમ આપ્યો. રાણી આવી ત્યારે તે એક મહિનાની હતી. રાણીને અમે પાકા પાંજરામાં રાખતા. એ સિવાય સવારે તે છૂટી જ રહેતી. એને અમારી એટલી માયા લાગી હતી કે તે વિલાસના અથવા તો મારા ઓરડામાં જ રહેતી. અમે બંને એને એટલા પ્રિય હતા કે અમારી નજીક હોય એ વખતે કોઈ આવે એ એનાથી સહન થતું નહીં. એટલે એને એટલો બધો પ્રેમ હતો બંને પ્રત્યે, એટલે કોઈ પણ એમની નજીક જાય ને તો આ રીંછથી સહન થતું નહીં. એ કશું કરતી નહીં, પણ અવાજથી અને નજરથી નારાજગી વ્યક્ત કરતી. અમારા નાના બાળકો સાથે પણ પ્રાણીઓ ખૂબ કુમાસથી વર્ત્યા. કુમાસથી એટલે કોમળતાથી, નરમાઈથી વર્ત્યા. આપણે આપણા બાળકોમાં અમસ્તો જ ડર બતાવીએ છીએ કે આપણે આપણા બાળકોને ખોટો ડર બતાવીએ છીએ. એમને એમની નિર્દોષ રીતે પ્રાણીઓ સાથે રમવા દેવામાં આવે તો આ પ્રાણીઓ બાળકોને કંઈક કરતા નથી.
મારા સંતાનો જેમ પ્રાણીઓના સંગાથે જ મોટા થયા તે જ પ્રમાણે મારો પૌત્ર અર્ણવ પણ નાનપણથી પ્રાણીઓની વચ્ચે રાજી રહે છે. આ ખુશી સામે પ્રાણીઓને કંઈ વાંધો હોતો નથી. રાણીની અને અમારી ખાસ દોસ્તી થઈ. વિલાસ અને હું દરરોજ એ નદીએ જતા ત્યારે એ નદી સુધી એટલે કે બે એક કિલોમીટર સુધી અમારી સાથે ફરવા આવતી. એની એક આદત એ હતી કે રસ્તામાં ક્યાંક ઉધઈની વાસ આવે એટલે પગથી જમીન ખોતરીને તે ઉધઈ ખાવા બેસતી. પણ અમે એના માટે રોકાયા નથી એ સમજાય એટલે થોડી વાર પછી દોડતી દોડતી અમારી પાછળ આવતી. પ્રાણીઓ વિશે લોકો જે કંઈ માનતા હોય તે, પણ હેમલકસાનું અમારું જીવન પ્રાણીઓને ખૂબ આનંદમય બનાવ્યું. અમે પ્રાણીઓની સંગાથે અને અમારી ત્યાંના બધા પ્રાણી એકમેકના સંગાથે ખુશીથી જીવતા હતા. અમારે ત્યાં વાંદરા અને કૂતરા હતા જ. તદુપરાંત નીલગાય, હરણ, રીંછ, શિયાળ, જરખ, મોર, સાપ, નાગ, ખિસકોલી, ગો જેવા જુદા જુદા પ્રાણીઓ પણ હતા. અને એમાં ઓગણીસો ઓગણએંસી એટલે કે નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં એક મગરનો ઉમેરો થયો. બન્યું એવું કે પ્રકલ્પ પરનો એક જણ માછલી પકડવા ગયો હતો. એ વખતે તેને આ મગર મળ્યો. મગર એટલે મગરનું બે દિવસ પર જન્મેલું નાનકડું બચ્ચું હતું. એનું કદ કાચિંડા જેવડું હતું. મગરના બચ્ચાને કેવી રીતે ઉછેરવું, કેવી રીતે ખાવા આપવું એનો અમને કંઈ જ ખ્યાલ નહોતો. બાજુમાં તાડોબા અભયારણ્ય હતું. ત્યાં પૂછ્યું તો તરત જ કંઈ માહિતી ન મળી. એટલે આ જે લેખક કહે છે કે એમને ત્યાંનો જે માણસ છે માછલી પકડવા ગયો હતો અને એમને જે મગર મળ્યો હતો એ બે દિવસનું બચ્ચું હતું અને એનું કદ કેવું હતું? કાચિંડા જેવું હતું. એટલે લેખકને એની ખબર નથી કે મગરના બચ્ચાને કેવી રીતે ઉછેરવાનું, એને શું ખાવા આપવાનું. એટલે એમને બાજુમાં એક તાડોબા અભયારણ્ય હતું, ત્યાં આગળ એની માહિતી માટે પૂછ્યું કે મગરને કેવી રીતે ઉછેરાય, પણ ત્યાંથી તરત કશી માહિતી ના મળી, જાણકારી ના મળી. અને આખરે એમ વિચાર્યું કે મગરને પાણી તો જોઈએ જ, એટલે એક બેરલમાં એટલે એક પીપળામાં એમને અડધે સુધી પાણી ભર્યું. ઉપર વચ્ચોવચ્ચ આડું લાકડું નાખ્યું અને તેની પર જાળી ફીટ કરી. હેતુ એ કે જ્યારે એને પાણીમાં કંટાળો આવે ત્યારે તે ચડીને લાકડા પર બેસી શકે. અમારા મનમાં જે હેતુ હતો તે એને ગળે ઉતર્યો હોવો જોઈએ, કારણ જરૂરિયાત મુજબ એ મગર જાળી પર તડકે બેસતો. મગર શું ખાતો હશે એનો પણ અમને કશો જ ખ્યાલ ન હતો. પણ અંદાજ કરીને રાત્રે પંદર દેડકા એના પાણીમાં ઉતાર્યા. સવારે જોયું તો એમાંથી દસ જ બાકી હતા. એની પરથી મગર દેડકા ખાય છે એવી શોધ અમે કરી. નાની માછલીઓ પાણીમાં નાખો તો પણ તે દેડકા જ પસંદ કરે. અમે એના ખાવા પીવાની આવી બરદાસ્ત કરી. એ અમારી મહેમાનીથી ખુશ થઈને અમારે ત્યાં ગોઠવાઈ ગઈ.
મુન્ના નામનો બીજો એક ટપકાવાળો ચિત્તો અમારે ત્યાં હતો. એ આરતી સાથે શાળાએ પણ જતો. એ વર્ગમાં બેસતી અને આ ત્યાં જ બહાર બેસી રહેતો. એની નિશાળ છૂટે એટલે એની સાથે ઘેર પાછો આવતો. કોઈ પણ છોકરાને એને ક્યારેય તકલીફ આપી નહીં. આરતી ત્રીજા ધોરણમાં ગઈ ત્યાં સુધી આમ ચાલ્યું. આગળ ઉપર તે મોટો થયો. નાના બાળકો તેને જોઈને ડઘાઈ જવા લાગ્યા, એટલે ડરી જવા લાગ્યા. એટલે અમે મુન્નાને શાળાએ મોકલવાનું બંધ કર્યું. શરૂઆતમાં લ્યુસી અને બેન એ બે ટપકાવાળા ચિત્તા બાદ કરતા અમારે ત્યાં આવેલા બધા ચિત્તા ઉત્તમ જીવ્યા. રાજા અને નેગલીના સાત આઠ બચ્ચા અમે બહાર આપ્યા, પણ એમાંના કોઈ જ જીવ્યા નહીં. એમને જ્યારે એમના બચ્ચાને બહાર આપ્યા ને તો એ લોકો બહુ જીવ્યા નહીં, ચાર આઠ વર્ષમાં મરી ગયા. અમારે ત્યાં પ્રાણીઓ રોગમુક્ત અને તંદુરસ્ત રહે છે એ સાબિત કરનારી આ બાબત છે. આ બચ્ચા તો ગયા, પણ એમનો બાપ અમારા પ્રકલ્પ પર ઘણા વર્ષ જીવ્યો. ચિત્તાની જિંદગી સામાન્ય રીતે પંદર વર્ષની હોય છે, પણ રાજા ચોવીસ વર્ષ જીવ્યો. આ ચિત્તાએ અમને બહુ માયા લગાડી, એટલે પ્રકલ્પ પર ટપકાવાળા બે ત્રણ ચિત્તા રાખવાનો સિરસ્તો ચાલુ રહ્યો અને બધાને એવી આદત જ પડી ગઈ. એટલે લેખકની ત્યાં પ્રાણીઓને એટલી સારી રીતે રાખતા હતા કે એમનું જેટલું આયુષ્ય હોય ને તો એનાથી પણ વધારે ત્યાં પ્રાણીઓ જીવતા હતા. આપણે ત્યાં સાપ વિશે ઘણી ગેરમાન્યતાઓ છે. સાપ દેખાય એટલે માણસો પહેલાં એને મારે છે અને પછી તેને ઓળખવાની કોશિશ કરે છે. બધા સાપ ઝેરી હોતા નથી. નાગ, મણિયાર, ગોણસ, ફુરસ, ટપકાવાળો અથવા આગિયા મણિયાર એ ખરેખર ઝેરી સાપ. કોબરા એટલે નાગ, ફેન ચડાવનારો એકમાત્ર સાપ. ધામણ ઝેરી નથી હોતી, પણ એ ઝેરી હોય છે એવી આપણે ત્યાં ગેરમાન્યતા છે. તેની પર પગ પડવાથી એ કોઈને કરડી હોય એ વ્યક્તિને એલર્જીક કારણોસર ઝીણી ફોલ્લીઓ થઈ હોય અને એ વાત જ બધે ફેલાઈ હોય એવું બની શકે. ધામણ પૂંછડેથી કરડે એવી એક ગેરમાન્યતા છે. સાપ ખુન્નસ રાખે ને વેર વાળે એ ગેરસમજ બહુ ફેલાયેલી છે. ખુન્નસ રાખવા જેટલી યાદશક્તિ સાપમાં હોતી જ નથી. એ ક્યારેય તમારો પીછો કરતો નથી. કોઈ પણ સાપ આપમેળે હુમલો કરતો નથી. એને તકલીફ પડે તો જ એ સ્વરક્ષણ માટે કરડે છે. આપણને કરડેલો સાપ ઝેરી છે કે બિનઝેરી એ જાણી લેતા પહેલાં જ માણસ અધમુઓ થઈ ગયેલો હોય છે. એટલે અહીંયા આગળ કહે છે કે આપણે ત્યાં કેવું છે કે સાપ વિશે ગેરમાન્યતા છે કે સાપ એટલે ઝેરી જ હોય, પણ બધા સાપ ઝેરી હોતા નથી. એટલે અહીંયા ઝેરી કયા કયા છે એના નામ આપેલા છે. અને કોબરા એ ફેન ચડાવનારો નાગ છે અને ધામણ જે સાપની એક જાત છે, આપણે એવું માનીએ છીએ કે તે પૂંછડેથી કરડે છે, પણ એ કરડતી નથી. એની પૂંછડી જો આપણને અડે ને તો આપણને ઝીણી ફોલ્લીઓ થાય છે, એલર્જી થાય છે. દરેક સાપને ઓળખતા આવડવો જોઈએ.
આવું લાગવાનું બીજું એક કારણ એ છે કે હું નાનપણથી બહુ મોટી સંખ્યામાં સાપ મરાતા જોતો આવ્યો છું. એટલે લેખક નાનપણથી જુએ છે કે કોઈ પણ સાપને જુએ એટલે તરત જ એને મારી નાખે છે. એટલે લેખક કહે છે કે સાપને ઓળખતા આવડવા જોઈએ. આનંદવન ઊભું કરતી વખતે પણ ગેરમાન્યતાઓને કારણે સાપ દેખાયો નથી કે માર્યો નથી એવી રીત અપનાવવામાં આવી હતી. એટલે એમને બી આનંદવન જ્યારે ઊભું કર્યું ને ત્યારે ઘણા લોકો સાપને જોઈને એને મારી નાખતા હતા. એટલે હેમલકસા આવ્યા પછી શરૂઆતમાં જ મેં સાપ પકડવાની અને એ ઝેરી છે કે બિનઝેરી એ પારખવાની પદ્ધતિ શીખી લીધી હતી. એટલે લેખકે હેમલકસાની શરૂઆત કરીને ત્યાર પહેલાં જ એમણે સાપને બિનઝેરી છે કે ઝેરી એ પારખવાની એટલે કે ઓળખવાની પદ્ધતિ શીખી લીધી હતી. સાપ પકડવાનો અને એની જાતિ પેટાજાતિ નક્કી કરવાનો કસબ હું શીખ્યો એનું કારણ હતું કે જંગલમાં રહેવું ને સાપને નકારવો એ વાત મને ગળે ઉતરતી ન હતી. પણ સાપ દેખાય એટલે માણસો એને મારવા મચી પડે છે. એટલે પછી અમે પ્રકલ્પ પર અમારું પોતાનું નાનકડું સર્પ ઉદ્યાન શરૂ કર્યું. સર્પ ઉદ્યાન એટલે સર્પ વત્તા ઉદ્યાન, સાપનું બાગ. ઘરમાં આસપાસ અધરાતે મધરાતે નીકળેલા સાપ પકડવાના અને એમની દેખભાળ કરવાની એવું અમે શરૂ કર્યું. ભાત ભાતના સાપ, નાગ, પટાવાળા સાપ વગેરે અમારા સર્પોદ્યાનમાં હતા. સાપને મારવાનો નહીં એવો નિયમ જ અમે હેમલકસામાં કર્યો હતો. કાર્યકર્તાઓને, શાળાના બાળકોને સાપ પકડતા શીખવ્યું. એને લીધે સાપની હત્યાનું પ્રમાણ ઘટ્યું. બાબાએ શીખવેલા સાહસના બળે અને મને તેમજ વિલાસને થયેલા સર્પ પ્રેમના જોરે અમે સાપની ભરપૂર ભાળ મેળવી. સાપ ઓળખવા સુધી અને એને પકડવા સુધી અમે પહોંચી શક્યા. બ્રેન્ડેડ ક્રેટ એ અમારા સર્પોદ્યાનનો મોભાનો સાપ. જેટલા સાપ એટલી જ એમની કથાઓ. અમારા પ્રાણી પ્રેમ સાથે સર્પ પ્રેમ જોડાયેલો હોવાને કારણે અમારું પ્રાણી સંગ્રહાલય વધુ ખીલ્યું. પણ હું પ્રાણી સંગ્રહાલય કહેતો નથી, પ્રાણીઓનું ગોકુળ એમ કહું છું. આ ગોકુળમાં સાહીઠથી પાંસઠ પ્રાણીઓ સુખ શાંતિથી સહવાસ કરતા રહ્યા છે. વાંદરા, કૂતરા, ચિત્તા, નોળિયા જેવા આમ એકબીજાના દુશ્મન હોય તેવા પ્રાણીઓ અહીં તો મિત્રની જેમ રહે છે. આ બધાનો એક પરિવાર જ બન્યો છે. સેલી વોકર નામના અમેરિકન મહિલા અહીં આવ્યા હતા. એમને અમારા ગોકુળને આમટેજ એનિમલ આર્ક એવું નામ આપ્યું. બાઇબલમાં એવી વાર્તા છે કે કોઈ એક જમાનામાં નોહાજ આર્ક નામના એક વહાણ પર બધા પશુ પંખી સુખીથી ભેગા રહેતા હતા. અહીંનું વાતાવરણ એ મહિલાને એવું જ લાગ્યું એટલે એને આ નામ આપ્યું. આ પાઠ પ્રકાશની પગદંડીમાંથી લેવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા છે કે તમને આ પાઠ સમજાઈ ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, હું તમને જાણકારી આપી દઉં કે તમારા ધોરણ નવના પુસ્તકના દરેક ચેપ્ટરના વિડીયો મેં અહીંયા રજૂ કરેલા છે. જો કોઈ લિંક તમને ના મળતી હોય તો તમે મને મેસેજ કરીને જણાવી શકો છો, તો હું તમને એ ચેપ્ટરની લિંક મોકલીશ. ધન્યવાદ.